પણ ઓલા ભૂતડા રોવે દાદા જેદી બેકાર બેકાર. ઓહો, એના લોસણીએ લોસણીએ મારા વીરા લોહી જરે, લોહી જરે. આમ ઈ દાદો ભૂતડો આવ્યો હોય સાહેબ, ઠેઠ ભાટલાની વાઈમાં 1200 ભૂતાવળ લઈને ભગવતી મારી ગાંડી ઘેલાઈને ભેગો બેઠો હો સાહેબ. એ 1200 ભૂતાવળ લઈ અને ભગવતી જોગમાયા મારી ગાંડી ઘેલાઈના પડની માલિકાની વાયની માલિકા દાદો બેઠો છે સાહેબ. આંગળી સીધો ને ક્યાં પોસાનો હિસાબ ન લઈ આવે તો તો મારી ગેલાઈનો આગેવાન દાદો ભૂતડો ન હોય ને. એટલા માટે ઓય ભૂતડા દાદા રમવા આવો. ભૂતડા દાદા રમવા આવો. રમવા આવ્યો દાદા આવ્યો, ભૂતડા રમવા વેલો.